ઘણા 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 સમય પછી સવારના આપણે છે અહીંયા આપણી ગૌશાળાથી વ્લોગ ચાલુ કર્યો છે. 12 તારીખના છે ને 9 મહિના પૂરા થયા છે ને સીધા સાંજે. તો સાંજે આવીને તો જો આવું દ્રશ્ય જોવા મળ્યું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, ઘણા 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 સમય પછી સવારના આપણે છે અહીંયા આપણી ગૌશાળાથી વ્લોગ ચાલુ કર્યો છે. બાકી ગૌશાળાનું સવાર સવારનું બધું કામ ઓકે થઈ ગયું છે, કારણ કે આપણે શું 2-3 દિવસનો ઉજાગરો હતો ને, સવારના ઉઠીને આવવામાં એટલું બળ પડ્યું કે તમે એની વાત જ મેકી દો, પણ છતાં શું કઠણ થઈ ગયા આપણે અને ઉઠીને આવી ગયા ને બધું કામ કરી નાખ્યું છે એકદમ ઓકે. અને આ બધા જો ઢીંગલા બધા રમે છે અત્યારે જો. અને પૂનમ વાળો કુંજલ, આ તો જો આને નામ હજી આપ્યું નહીં. અને આ રહ્યા મંજરી. આપણે વીડિયો ચાલુ કર્યો ને ત્યાં સુધી મેં દોડી દોડીને થાકી ગયા છે, નહીં તો એવા દોડ્યા છે ઘડીક તો. અને પોપટ સેટ તો છે જ, ડાયરેક્ટ થઈ ગયા છે. જો જે ખાવું હોય તે એને હો. ખોરનું તો ગારું ઢાંકી નાખવા જોઈએ, નહીંતર હમણાં પૂરું કરશે બધું. કાં પોપટ? આ શું ધૂળ ઘણી ખાય છે, એને મૂછું પહેરાવી રાખ્યું અને આ ઓછી ખાય. મંજરી રહી ને. હાલો હાલો, હવે પિંજરું તમારું સાફ થઈ ગયું છે, પૂરે જાઓ. હાલો ચલ, જો જો જો. અરે મંજરી છે ને એટલી ફીટ અને આમ હેલ્ધી છે ને, વાત જ છોડી દો એની. સ્માર્ટ એવી હો વાછડી. આ બે આમ ઠીક છે થોડી, આ તો જબરદસ્ત હો. હાલો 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 જો. આપણે હવે અંદર જઈ આવીએ એકવાર. અહીંયાથી જાય એટલે શું છે, દરવાજો ખોલવો નહીં, અને દરવાજો ખોલીએ તો વળી વાછડી અંદર આવી જાય તો એને અંદર પકડવી પછી મુશ્કેલ થઈ ગયો. એટલે દરવાજો કંઈ ખોલ્યો નહીં, સીધા આવી ગયા આપણે અંદર. અંદર સવાર સવારના પોરમાં આપણી બધી ગાયો છે એ જાર ખાય છે, સૂકી જાર. અને હવે આપણે ચેક કરવાની છે Keshar ને. Keshar કેમ દેખાતી નથી? આ રે આ Keshar એ હવે વરાક બતાવ્યો હે. બાકી આપણે જેથી ઘરે ગયા ને લગભગ 18 તારીખને 2 દિવસ પહેલાં, ત્યારે છે આમ થોડુંક એવું દેખાતું કે વરાક થોડો ખોલ્યો હોય એવું, પણ હવે છે કમ્પ્લીટ વરાક ખોલી નાખ્યો છે. થોડોક સોજો છે હો આચરમાં. પૂનમ પરમ Keshar આપણી, કેસરને હે 11 કાં 12 તારીખે છે એ 9 મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો ને આજે 21 તારીખ, 9 દિવસ ઉપર લીધા છે. શું લાગશે, વાછડી કે વાછડો? બાકી આપણું માનવું તો એવું છે કે વાછડી જ આવશે, પણ છતાં પછી જે આવે તે, પણ એવું લાગે છે કે વાછડી આવશે. તમને શું લાગે કહેજો. એકવાર પોઝિશન તમને બતાવી દઉં કે આવી રીતે છે. હવે ફોલાઈ ફોલાઈને ધાવવાનું કરે સાલા. હે, તારે ખાવું નહીં કે તમે તો સ્પેશિયલ ફીડના હેવાયા છો? હે, જો હા કરી હોય એણે, જોયું ને? એમ તો પાડી સમજે છે આપણી. હજી તો એકાદો દિવસ, એક બે દિવસ વિયા એવું દેખાતું નહીં આપણે તો. તમને શું લાગે, વિયા જશે? કારણ કે હજી કાંબીને એટલી ભાંગી નહીં, હજી કાંબી ભાંગશે પછી વિયા છે. ભેરવીને શું અહીંયા ભેરવી ખંજવારે છે? સવારના પોરમાં ઉઠીને આપણે અહીંયા આવી ગયા ને, 2-3 દિવસનો જે થાકોડો હતો ને ઉતરી ગયો. અહીંયાની તો શું વાઇબ જ અલગ છે ને ગૌશાળાની તો. ગૌશાળા તો ગૌશાળા છે, પણ છતાં અહીંયાથી જઈને હુઈ તો જાઉં જ છું, એમ તો એવું નથી કે હાલ આમ મજા આવી ગઈ ઘડી કયો. આમ આમ માથું છે ને ઝીણું ઝીણું દુખતું હતું, આમ બધું કમ્પ્લીટ થઈ ગયું. કોયલ કુંજ જો કુંજલને મળવા આવી બંને મા દીકરી. હાલો હાલો, ખાવામાં ધ્યાન દો. અને હવે આપણે બહાર નીકળી જઈએ, આ બધાને લઈ જાય. હાલે હાલ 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 હાલો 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 હાલો, ઊભા હું થઈ રહ્યા? હાલો હાલો ભાઈ, એને તો આવવું નથી, તો આપણે પોપટને પૂરી નાખીએ. ના ના, આવવું છે, થોડું હાલીને પાછા ઊભા રહી જાય છે, પણ કાંઈ વાંધો નહીં. પોપટને એકવાર પૂરી નાખીએ, પછી એને આની અંદર પૂરી નાખીએ. આમાં શું છે, પૂરેલા ને પૂરેલા ને એટલે આ સુકાત નહીં. સામે ખુલ્લું તો કરી નાખ્યું, પણ છતાં આમાં આપણે વાછડી પૂરવી પડે, એટલે થોડુંક લીલું હોય, પણ અહીંયા જ્યાં ત્યાં કોરું હોય ને ત્યાં બેસી જાય. ચાલો પોપટને એને પૂરી નાખીએ. તો આપણે સવારના આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરીને પછી સૂઈ ગયા હતા, કારણ કે આમ ઉજાગરો એટલો માથું ચડ્યું હતું ને, અત્યારે ઉઠ્યા છે બપોરે, અને બપોરે ઉઠીને આવી ગયા સીધા આપણી ગૌશાળાએ. આ બધા જો શાંતિ કેવા બેઠા. તીર્થભાઈ હાલો, પાછળ ઢોકલી રાખો.
અને આપણે એક વાની પહેલાં નીણ નાખી દે, કટ્ટી નાખવાની છે નીણની અંદર, તો એ નાખી દે ને પછી વાત કરીએ. તો મેં બધાને નીણ નાખી દીધી, તીર્થે બધાને ઢોકલી રાખ્યા અને અત્યારે બધા નીણ ખાય છે, બરાબર ને?
બરાબર.
પેપર કેવું ગયું?
સારું.
એમ ને? વારે વાહ, તીર્થભાઈને પેપર ચાલુ થઈ ગયા એટલે વહેલું આવવું પડ્યું, નહીં તો રોકા જ કરે નહીં. પરમ સવારે જ બધાને ચેક કર્યા, પણ એકવારની આપણે Kesharને ચેક કરી લઈએ. વારજે કેમ કોઈને ખાવામાં રસ નહીં કે ધરાઈ ગયા? અત્યારે થોડોક પારખો વધારે છે એક સાઈડ. 12 તારીખના હે ને 9 મહિના પૂરા થયા છે ને ઉપરના આજે દસેક દિવસ જેવું થયું છે અને હજી સુધી વિયાણી નથી. કેમ થશે? આચરમાં લોહી જો લગાડ્યું છે, થોડું તેલ લગાવવું પડશે. ઠીક, આચરમાં લગાડ્યું છે.
અમે યાચરમાં આરો વધારે એટલે લગભગ કઈ લાગ્યું જરાક બેઠી આવે એટલે.
બાકી બધા શાંતિ કટી ખાવા માંડ્યા છે અને બીજું કંઈ કામ છે નહીં. મેન તો હવે Kesharને આપણે ચેક કરવાની હતી, નીણ નાખવાની હતી, તો બંને કામ થઈ ગયા છે. બાકી આપણે પાણી પીએ રહ્યા. પાણી હતું તો કેમ તરસ્યા હશે એટલા? હાલો, તો અહીંયા પાછળના વાળાનું બધું કામ આપણું ઓકે થઈ ગયું છે. હવે તો બીજું કંઈ કામ છે નહીં. હવે જો કુટી પારેવની મેકલે પારે છે ને લખણાતી છે, માર ખાય બધાને નહીં. હવે પાછળના વાળાનું બધું કામ થઈ ગયું છે પૂરું. આગળ પોપટને ને એને નીણ નાખી દે ને પછી જાય ઘરે. પાછળના વાળામાં બધું આપણે ઓકે કરી નાખ્યું ને આ બધાને નાખી દે નીણ. તીર્થભાઈ જો પોપટ માટે નીણ ભરવા જાય છે, પોપટ અને પૂનમવાળા માટે. આ ત્રણ તો કાંઈ ખાતા નહીં, સવારે કમ્પ્લીટ ધાવી લીધા અને હવે અત્યારે કાંઈ ચિંતા નહીં. તો બસ હવે એ નીણ નાખી દે, નીણ નાખીને જાશું ઘરે. તો આપણે બપોરના આપણી ગૌશાળા હતા અને ગૌશાળા પછી ઘરે જતા હોઈ ગયા હતા બપોર પછી. આજે નતા ગયા પાંજરાપોર, આવી ગયા સીધા સાંજે. તો સાંજે આવ્યા ને તો જો આવું દ્રશ્ય જોવા મળ્યું. અને આને કાટ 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 અને કાટ એમ ન કરાય, એમ નહીં, અરે લત મારી લે. અરે આ હે આંખે લાગે એવું દેખાય છે કલ્યાણી. વાંધો નહીં, હમણાં હાંકી નાખીએ ને ફટાફટ ગાયું લઈ લે અંદર, એટલે કાંઈ ચિંતા નહીં. નહીંતર આમાં ખપે એટલું ધ્યાન રાખો તો શું થઈ ગયું, કાંઈ ન થાય. મિત્રો આપણે આપણી ગૌશાળાએ સાંજનું કામ બધું ઓકે કરીને આવી ગયા છે ઘરે, જમીને આવ્યા છે, કારણ કે આપણે ઘરે તો કોઈ છે નહીં, એટલે બારે આપણા મિત્રના ઘરે જમીને આવ્યા હું ને તીર્થભાઈ બંને.
કેમ કામ કરવામાં મદદ નહીં કરાવતો એલા? હે, કામમાં કેમ મદદ નહીં કરાવતો?
હે,
હા, હુઈ જવાનું છે.
ટાઈટ લાગે.
હાલો, અહીંયા ક્યાં પથારી કરો. બાકી જો આનું નામ છે ને આપણે કાલે લોન્ચ કરી દેવાનું છે નવું નામ, હા, નનકી ધોરનું. હે, ધોર જ લાગે ને નહીં. હવે જો કોટિયા સેમ સેમ હો. મેન ધોર જો અહીંયા બેઠી, કોટિયા બતાવે. ધોર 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 લે તો કરતો બોલાવો ધોરને, બતાવી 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 બતાવી. એનું કોટિયું જો, આનું કોટિયું સેમ ટુ સેમ કરી નાખી આવ, ટુ કોપી ટુ. તો હાલો, એ બધું કાલે આપણે જોશું ને આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.